આમોદની શમા હોટલ પર સોડા લેવા આવેલા યુપીના ટ્રક ડ્રાઈવરનું હાર્ટ એટેકથી મોત. આમોદની શમા હોટલ ખાતે ઉત્તર પ્રદેશના એક ટ્રક ડ્રાઈવરનું હાર્ટ એટેક આવવાથી મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટના હોટલમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેને પગલે વિસ્તારમાં ગમગીની છવાઈ હતી. મૃતક કિસ્મા અલી શહેજાદ અલી શેખ, રહે મણિકોર, યુપી નામના ટ્રક ડ્રાઈવર સાંજના 6 વાગ્યાના અરસામાં પોતાની ટ્રક નંબર MH 06 AQ 9654 park કરીને સમા હોટલના કાઉન્ટર પર સોડા લેવા ગયા હતા. સોડા પીધા બાદ અચાનક તેમને હાર્ટ એટેક આવતા તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા. હોટલના માલિક ઇમરાનભાઈ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ બોલાવી તેમને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આમોદ પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસી આ અંગે અકસ્માત મૃત્યુનો ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ હાથ ધરી છે.